ભાઈ મારા ભાભી ખીચડો લઈને આવ્યા છે મારો. ના પાડી હતી તોય આમાં કઈ જમીન નથી, પણ જો તોય વાડી કેવી છે જોવો મારી. એમ તો કહો જો.
આ મારા નાના ભાઈ છે બધાયથી. અમે કિશોર.
હા, તમને પગે લાગી ગયું.
જો આ વ્હાઈટ જાંબુડો છે, આ ઝુમખા કેરી છે, બાર માસી આંબો છે.
કાગડા જાતનો જે લીંબુ આવે ને, એ છે લગભગ બધા થઈને ત્રણ લાખ છોડવા બધા થઈને છે.
હમ હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો ચાલો, ઉત્તરાયણ નજીક આવી ગઈ છે ખીહેર, એટલે કળકળ તો બેસી ગયો છે અને ખીહેરના ચાર પાંચ દિવસની વાર છે. તો અત્યારે અમે જઈએ છીએ મારા બેનના ઘેરે, બધી બહેનોના ઘેરે અને ફઈના ઘેરે, કેમ કે ખીહેર ઉપર ખીસડો દેવાનો હોય છે, આની પરંપરા હાલી આવે છે અને આપણે હાંકી જવાની છે. તો અમે જઈએ છીએ ખીસડો દેવા. તો અમારી સાથે પાર્થના મમ્મી છે, અમારી ભત્રીજી કાઉબેન છે, અમારા મુનિયાભાઈ પાર્થભાઈ છે. તો અમે બધા આવી છે એવી. તો ચાલો, અમારા વીડિયો કન્ટિન્યુ બની રહેજો.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને હવે બેસી ગયો છે કળકળતો અને ખીહેર હાવ નજીક આવી ગઈ છે, એટલે ખીહેર ઉપર ખીસડો દેવા જવું જ પડે. બહેનોને વાટ ન હોય પણ તોય તે ખીસડો દેવા આપણે જવું જ પડે અને બહેનોને આપણે ઠેઠ એન્ડ સુધી ખીસડો દેવો જ પડે. અને આ પરંપરા આપણે જાળવી રાખવી છે અને આપણા ગુજરાતમાં આ પરંપરા ચાલુ છે અને આપણે જાવી છે ખીસડો દેવા ખીહેર ઉપર. ભાઈ બીજના દિવસે પણ જવાનું હોય અને એ જ તે આ તહેવાર આ બીજો છે તે ખીહરનો ખીસડો દેવા કળકળતાનો જવો પડે. એટલે તો અમે જાવી છીએ ત્યારે મારા બહેનોના ઘેરે ખીસડો દેવા. અને સમય ન હોય તો સમય લઈને બધાય ખીસડો દેવા જરૂરથી જાજો જાજો ને જાજો જ તે.
ભલે તમે જે પોગો એ, એવું નથી કે તમે એટલી જ વસ્તુ આપો બેનને, પણ જે તમે પોગો એ આપજો, પણ બેનના ઘેર ખીચડો દેવા જાજો જરૂર ને જરૂર.
હા હા હા
તો ચાલો, અમારા વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હા તો ચાલો અમે જઈએ છીએ.
તો ચાલો જઈએ. તો ચાલો, અમે આવી ગયા છીએ લાપડિયા મારા બેનને ઘેરે. એ એમાં કેમ કઈ બોલતા નથી?
બોલ ને મામા, બોલ ને, બોલ મામા.
શરમ લાગે છે? અહીંયા લાઈમાં અહીંયા આવ્યા એટલે હે હે લાઈમાં હું કહું બેન, પાણી પી લીધું? પાર્થુભાઈ, ક્યાં આવ્યા તમે? ભાઈને ઘેરે ચા પાણી પી લીધા છે એમ. અને તે જો કાવબેન ચા સોડા પીવે છે. અમારા આ કાવબેન જો ઊભા છે અહીંયા.
મારા ભાઈ મારા ભાભી ખીચડો લઈને આવ્યા છે મારો. ના પાડી હતી તોય આવ્યા કે ના ના ભાઈ આવું તો છે ઈ કે. કા એમાં મામા આવ્યા ને? મામા આવ્યા? રાત રહીજો મામાને કે. મારા મામાને રાત રોકવા છે કે મામીને ને બેન કે.
હું પાર્થુભાઈ, મજા આવી? ભાઈને ઘેરે આવી?
કે
ઘેર સોડા પીધી.
જો આ કાઉબેન ભાગ લાવ્યા છે પાર્થભાઈ હાટુ, ઘરની દુકાન છે એટલે હંધુ લઈને વી આવ્યા છે કાઉબેન અમારે.
સારું કર્યું ને પણ ભરખો ઉતારે ના તો કાંઈ ના કઈ.
ઉતારી.
મામા આવે તો પાણી મજા તો આવે ને કઈ. કા પારતું ફાઈન કે રોકાવાનું છે ને?
હે રોકાવું તારે હેલા રોકા ને
રજા ફોન ના.
આ શીકુ સરસ મજાના આવ્યા છે જો. નાની એવી વાડી છે એમ ને તમારી?
હમ તો એ અમારે કઈ જમીન નથી, પણ જો તોય વાડી કેવી છે જોવો મારી. એમ તો કહો જો.
બધી વસ્તુ છે કા બગીચો સરસ મજાનો બળતણ તો જો.
હા તો મારી સગાઈ કઈ તે મારા પપ્પા ચાર ભાગ્યા રાખતા, મને ઉપડિયામાં દીધી જો.
હા તોય મેં વાડી કરી કા.
આ તૂટી જાય.
આમ જો આ લાકડા આમ જો
આ બધું સાવનભાઈ ના કમાલ છે જો.
અહીં ઢીંગા અહીંયા અહીંયા જો આમ સવારમાં કરે સાવા. હા જો એમ એમ કરો જો આ એમ.
આ ગાડી બનાવી.
હા બે તો ગાડી બનાવી.
હાલો અમારું બધાને ઉતારો.
લસણ ને જો ને બટેટા.
ઓલા પણ લસણ લાગે
કેવી સારી ગાડી છે.
હા લસણ છે જ ને બટેટા આમ બોલા બંદર
કાઉબેન ગાડીમાં બેસી ગયા છે.
હા અંદર જો પપૈયા.
આ વંડીની ધૂળી છે ને પેલા વંડીની ધૂળી છે ને પેલા વંડી ફળિયામાં જ લાગે હું ગુંદો
હું હમ હે
તો ચાલો વાંહી જવાનું છે અમારે ભૂત્યા ફઈના ઘેરે, ડેમે જવાનું છે. તમારે વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. તારે આવું ધાર્મિક હાલ ને આવું છે?
જાવું અમારે જાવું પછી એમ આવશું કે પછી આવશું કે તમે આવજો પાછા આવજો મામાને કે.
આવજો.
તો ચાલો આવી ગયા છે મારા ફઈની વાડી હો ભાઈ. શેત્રુંજી ડેમ ના કાંઠે મારા ફઈની વાડી છે, એમ આવી ગયા છે આટા મારવા.
આટો મારવા ને ખીસડો દેવા આવ્યા છે. અને અમારે હા અમારા ફઈ વાડીમાં છે તે બોલાવા જવા જ પડશે.
વાડીમાં આટા મારવા આવ્યા કેવાય ને આપણે. જો ફઈની વાડી શેત્રુંજી ડેમ છે, જોઈ શકો. સરસ મજાનો શેત્રુંજી ડેમ કાંઠે છે, વાડીના કાંઠે. અને આ આખી વાડી મારા ફઈની છે. કા પાર્થભાઈ જોઈ શકો. વાહ રસકો છે આ રસકો, અંદર મૂળા છે, ગાજર છે, ફઈની વાડી છે અંદર આ જોઈ શકો.
જો લીંબુ સરસ મજાના છે, ખીસડો દેવા થયા પણ હારો લઈ જવાના છે લીંબુ. તો કેવા સરસ મજાના પાંદડા હશે ને લીંબુ વધારે એવા લીંબુડી છે અમારા ફઈજીને ઘેરે. અને ફાલ પણ હારા આવ્યો છે ને સરસ મજાના લીંબુ છે.
ખીસડા બરાબર તો લીંબુ તો ઘેરે લઈ જાય.
તો લઈ જ જવાના હોય, ન થતું હોય લઈ જ જવાનું હોય, થતું હોય ન લેવાનું હોય.
લીંબુ લઈ જેમ લીંબુ આવ્યા છે અહીંયા.
સાચી વાત.
હા
જો પાંદડા કરતા લીંબુ વધારે છે આમાં.
આવા લીંબુ છે. આ મારા નાના ભાઈ છે બધાયથી. અમે ખીસડો દેવા આવી ગયા છીએ અહીંયા. જો આ છે ને મારા ફઈની રીંગણી છે વાડીમાં, ઓર્ગેનિક રીંગણી છે, સરસ મજાની. રીંગણા તોડ્યા છે એને. જો આવા રીંગણા છે ફર્સ્ટ ક્લાસ, એકદમ ઓર્ગેનિક. બકો ખાવું ત્યાં હું તોડી.
ફૂલડા
હા,
ગુલાબ.
જોઈ શકો છો મારા ફઈનો તબેલો છે એમ બધો.
હા,
દસ બાર પાંગા છે નાના મોટા.
પાંગા નહીં, ભેહું
ઈ હું કેવાય?
ભેહું કહેવાય તો કેવી ભેહું છે.
જો સરસ મજાનો તબેલો છે. જો આ ટીડીમાં છે મારા ફઈના ગઢા હાવું છે, એક દસ વર્ષના છે, પણ એકદમ હાવ હાજા નરવા છે, હાલે ચાલે છે હજી કમ્પ્લેટ.
હા હા,
અને હું છે ને અહીંયા અહીંયા જ મોટો છો, નાનો રહેતો તો વીસ વીસ રેવા આવતો. હા, તમને પગે લાગી ગઈ. ફોટો પડે.
અમારા ગઢા આય છે, મારા ટીડી આય ગઢા આય.
ચાલો અમે આવી ગયા છે નાની પાણી હવે. આમાં મારા મોટા બેન છે, કિશોરો દેવ આવી ગયા છે અમે અત્યારે.
પાર્થુભાઈ બધા એમ
પાર્થભાઈ બધા કા પાર્થભાઈ વિવેક નર્સરીના ઓનર માલિક.
ઉભા વાળ નથી વળાવેલા, ડાયરેક્ટ નર્સરીમાંથી આવ્યો છું.
લે લે પછી લે પછી પછી ચલે કાર્તિક ને
સમજે?
પછી આપણે આખી નર્સરી માટો મારવાનો છે અત્યારે. તમને આખી નર્સરી બતાવવા મને ફર્સ્ટ ક્લાસ નર્સરી છે એકદમ.
હા,
અને તમને કોન્ટેક્ટ નંબર એનો આપી દઈ હું મારા ડિસ્પ્લેમાં. શકો દોસ્તો, વિવેક નર્સરી છે આ બધી.
વિવેક નર્સરી છે. એના ફોન નંબર છે નવ્વાણું બે ચાલીસ પિસ્તાલીસ આઠ ડબલ જીરો, નાની પાણીયાળી.
આ બધા રોપા છે, લગભગ લીંબુના બધા થઈને ત્રણ લાખ જેવું રોપા છે.
તો ચાલો આપણે જઈએ છીએ નર્સરી આંટો મારવા, વિવેક નર્સરી. તો તમને આખા ઝાડવા બતાવશું, કેવા ઝાડવા છે કેવા નહીં, અને તમને ઝાડવાની પૂરી માહિતી પણ આપશું અને કોન્ટેક્ટ નંબર તમને આપી દેવું. તો આ એના ઓનર છે ડીએલ રાઠોડ.
હમ
આ શું છે?
લીંબુ છે, કાગળ જાતના જે લીંબુ આવે ને એ છે.
હમ
લગભગ બધા થઈને ત્રણ લાખ છોડવા બધા થઈને છે લીંબુના.
હમ
એ આ બધાને અહીંયા ચીકુની કલમ વાળેલી છે, રાયણની અંદર છે. એ ચીકુ છે, ચીકુની અંદર ઓલો રાયણની અંદર ચીકુ કરેલે છે.
જોઈ શકો છો આ ચીકુની કલમ છે અહીંથી.
હા
જો આ હિન્દી ચીકુની કલમ છે.
હા,
જો આવી રીતે ચીકુની કલમ વળે છે લાગટ. બધા લીંબુના ઝાડવા છે, રોપડા નાના મોટી.
દાડમ
જોઈ શકો છો આ ગુલાબ છે, ગુલાબના રોપડા છે.
ગ્રાફ્ટેડ સેતુર સેતુર છે.
આ શેતુર છે, જો એની કલમ છે આંજી, આ શેતુરની કલમ છે.
આગળ આમળા છે, જો
અને
એ દામભાઈ આવી ગયા.
આ બોરસલી છે, જોઈ શકો. આ છે દાડમડી,
હા વાંધો ભાડું મેં લઈ લીધું છે.
જોઈ શકો.
હા વાંધો, હાલો ભાડું તો લઈ લીધું. હા હાલો, હું એને ફોન કરું. હા, ઓલા પણ વાઈટ જાંબુડા આવેલા
આ બોરસલી. દોસ્તો આ વ્હાઈટ જાંબુડો છે આપણે, આ જાંબુડો વ્હાઈટ છે.
અંદર જાવ, અંદર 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 જાઓ, અંદર જાઓ, અંદર જાવ.
હમ જો આ વ્હાઈટ જાંબુડો છે, જો એના જાંબુડા આવી ગયેલા છે, જોઈ શકો છો. આ સોના પ્લાન્ટ છે, જોઈ શકો દોસ્તો.
દાડમ છે,
અને ઓલી દાનેબડી છે, જમરૂક આ શીકુડી છે પાછળ.
દાડમ જમરૂક છે. હા, રાવણા જાંબુડા, રાવણા જાંબુડા કલમ. આ
આ મોસંબીની કલમ છે.
મોસંબી હો ને,
હમ
મોસંબી.
જોઈ શકો દોસ્તો, આ ઝુમખા કેરી છે, બાર માસી આંબો છે, જો અત્યારે આવી ગઈ છે આમાં.
શોના પ્લાન્ટ છે.
જોઈ શકો આ વેલવેટના સોના પ્લાન્ટ છે.
આ તિલક તુલસી.
આ તિલક તુલસી.
હમ તિલક તુલસી. ઓલો પણ ગ્રાફ્ટેડ આમળા છે. આવડે ગ્રાફ્ટેડ આમળા.
આમળા છે ગ્રાફ્ટેડ.
હમ દવાને ફૂલ આવી ગયા, ફૂલ આવી ગયા ને
હમ
દવાની અંદર ફૂલ છે. નાના હોય ને ત્યાં આમળા આવી જાય બધા ફૂલ દવા.
હમ શકો છો બધી જમરૂખડી છે આપણે વિવેક નર્સરી.
વ્હાઈટ જમરૂ, ઓલી બાજુ રેડ જમરૂ છે, ઓલી બાજુ જો તમે
વ્હાઈટ જમરૂખ છે અને આ બાજુ છે રેડ જમરૂખ છે
આ વ્હાઈટ.
અને આ વ્હાઈટ છે અને આ બધી હળંગ છે એ દાડમડી છે આપણે ફર્સ્ટ ક્લાસ. અને જે કોઈ ભાઈને રોપડા જોવે તમને ડિસ્પ્લે નંબર આપી દે, કોન્ટેક્ટ કરજો, સસ્તું ને સારું મળી રહે તમને. અને એડ્રેસ છે નાની પાણીયાળી ડેમ પાસે, પાલીતાણા, ભાવનગર. જોઈ શકો દોસ્તો આ આશો પાલો છે.
આશો પેલા રોપા તૈયાર થાય છે અત્યારે.
જોઈ શકો દોસ્તો ડ્રેગન ફ્રૂટ છે, એના રોપા છે.
ડ્રેગન. હમ હમ
અને આ બાજુમાં છે સિંદૂરના રોપા છે, માથામાં લગાવી સિંદૂર છે, એના રોપા છે બધા.
સિંદૂર આપણે માથામાં લગાવી ને
જોઈ શકો દોસ્તો મોટા શેતુરની કલમ છે, એને શેતુર આવી ગયા છે.
કલમ તરત જ અહીંયા કલમ લગાડેલી છે.
હમ
અને આ શેતુર મોટા આવે ને એ છે, મોટા શેતુર છે.
હમ
અહીંયા કલમ લગાડેલી છે. કલમ કલમ એને તરત ને તરત આવી જાય. આ બધા છે ને તમને ગ્રાફ્ટેડ કરેલા છે.
જોઈ શકો દોસ્તો કલમી આંબા છે બધા, બાર માસે આંબા છે.
બાર માસ છે. આજે કેસરમાં બાર માસ આવે ને એ છે. કેસરમાં બાર માસ આંબા આવે ને એ કેસરમાં બે ટાઈમ આવે, કેસર ટાઈપ જ છે.
હમ
અને આ બધા બાર માસ છે. આ બાર મારા જે ઝુમખા આવે એ છે.
હમ
આ બધું લાલ જે છે આમળા, લાલ આમળા, લાલ આમળા અહીંયા તફાવત છે.
હમ લાલ આંબળા.
ઓલા વ્હાઈટ છે અને આ રેડ રેડ આમળા છે.
હમ આ રેડ ના વ્હાઈટ.
આના બેના અલગ અલગ હોય બધું.
હમ
આના પાંદે દવા લાલ થાય.
હમ
આની કલમ જ છે, ગ્રાફ્ટેડ કલમ જ છે એવું. અને
આ બધા અંજીર છે.
પાંદડું છે ને,
જોઈ શકો દોસ્તો આ જેડ પ્લાન્ટ છે.
જે જે આનું પાંદડું છે ને એ થઈ જાય, દવાના મૂળ આવી જાય.
હમ હમ
મૂળ જોયું, આના મૂળ અને પાનમાંથી આ રોપો થઈ જાય તૈયાર.
હમ
ત્રણ મહિના લાગે એ રોપાને.
પાંદમાંથી મૂળ આવે આના, જેડ પ્લાન્ટ છે.
હમ જેટ પ્લાન્ટ, જીજે જેટ આવે
આ બોગનવેલિયા છે, સરસ મજાનો ડિઝાઇન છે એની, કલર કલરની.
કલરમાં છે. જો આ આ વ્હાઈટ કલર છે, અલગ અલગ કલરના હોય છે, ઘણા બધા કલર. કેસરી છે, પછી વ્હાઈટ છે,
આ ગુલાબી છે, પીળો છે, આ વ્હાઈટ છે.
ગુલાબી છે, વ્હાઈટ.
તો દોસ્તો બટાકા છે, જો બધા નીચે બટાકા આવ્યા છે આને
બટાકાનું વાવેતર છે.
બટાકા છે બધા.
અને બાજુમાં કોબી છે, લસણ છે અને આ કોથમરી છે. આ છે સો ફૂટની રાયણ છે, સો ફૂટની રાયણ જો મારી કરતા વધારે ઊંચી. ઊંચો હાથ કરો તો એ નથી આંબે એવી. આ જોઈ શકો દોસ્તો, બાજુમાં વિક્રમભાઈ છે, જો પાણી છાંટે છે ફુવારા દ્વારા.
હા હા, બધા રોપા અલગ અલગ હોય ને, એને કટિંગ બધા વાવેલા હોય, એને પાણી આપવું પડે ટૂંકમાં.
હા,
સંગીત એ વગાડે છે, જોયું? <laughs> ગલગોટા
છે ગલગોટા,
એના રોપા છે ભાઈ.
આ રોપા છે બધા.